Kajal બુલેટિનમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના અકોટા દાંડિયા બજાર બ્રિજ ઉપર ગત રાત્રે કાર ચાલકે ફૂલ સ્પીડે ગાડી દોડાવી બે એક્ટિવાને અડફેટે લેતા એક વ્યક્તિનું મોત થયું હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું. આ ઘટનામાં એક યુવકનું મોત અને યુવતી સહિત ત્રણ જણાને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે દવાખાને ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનામાં કાર એટલી સ્પીડે હતી કે અકસ્માત બાદ એરબેગ ખુલી ગઈ હતી. આ અંગે પોલીસે તપાસ હાથ ધરી હતી. આ અકસ્માતમાં બે એક્ટિવાનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. આ ઘટનાને લઈ ડીસીપી લીના પાટીલ સહિતના પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને કાર ચાલકની અટકાયત કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું. સમગ્ર ઘટનાને લઈ અકોટા દાંડિયા બજાર બ્રિજ ઉપર ઝડપની મજા માણી અન્યના જીવને જોખમ ઊભું કરનારા તત્વો ઉપર પોલીસ લગામ મૂકે તેવી લોકોની માંગ છે. રિપોર્ટ સાદિક કાજલવાલા.
હા ભાઈ, ના ના,
ગાડી લોક કરાવી દો ને ચાવી લઈ લો.
ચાલ ભાઈ, ચાલો, હાલો.
ચાવી લઈ લેજો,
ચાવી લઈ લેજો તમે સાહેબ.
એકસો આઠમાં લઈ જાઓ.
ના, ગાડીમાં લઈ જાય છે. એ બીજા સાઈડ પર હતો.
પોલીસની ગાડીમાં હવે બેસાડવામાં આવી રહ્યો છે. રાજબલીનો કાર ચલાવી રહ્યા હતા અને જે રીતે સ્પીડ હતી એ સ્પીડના કારણે જ અત્યારે લોકો અહીંયા આગળ ભેગા થઈ ગયા છે અને જે રીતે ના મારું તો કામ કરવા દો બકા, પ્લીઝ. જે રીતે આપ જોઈ રહ્યા છો, પબ્લિકની રજૂઆત પછી અને અમે પણ રજૂઆત કરી.
ભાઈ, જોડે થોડા સાઈડમાં જ જાઓ ભાઈ. હા, પેલા છે.
તો ભાઈ, દાદા બોલાવે તમને.
અંકલ કોણ છે? એમને લઈ લો. ચાલે એ ચાલે છે, ચાલે છે, ચાલે છે, ચાલે છે.
સાહેબને કહો, સાહેબ.
લઈ જાય છે.
ત્રણ જણને ના ના, પણ બેન, ત્રણ જણ.
પણ નથી તમે, હું તો નાઈટમાં છું.
દેખાઈ રહી છે. તે વડોદરા શહેરની અંદર અકસ્માતો સર્જાય છે. અકસ્માતોને નિવારવા માટે વડોદરા શહેર પોલીસ દ્વારા
બનાવ બન્યો છે.
અ, અકોટા બ્રિજ ઉપર અ, એક વાહન છે, Baleno car, G J zero six K H zero સાતસો બાસઠ. એણે અહીંયા અકોટા બ્રિજ ઉપર અ, બે એક્ટિવાવાળાને અડફેટે લઈ અને અ, અકસ્માત સર્જેલ છે, જે બાબતે હાલમાં અ, તપાસ ચાલુ છે.
એક જણની મોત પણ થઈ છે સર આમાં.
હા, એક જણની મોત થઈ છે. એ બાબતની દવાખાના વતી આવેલ છે, જે બાબતે તપાસ.
અને વાહન ચાલક પીધેલી હાલતમાં હતા.
એ તપાસ ચાલુ છે. હાલમાં અહીંયા અમારી પાસે જ છે, એટલે એની તપાસ ચાલુ.
ઓકે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।